હેલો ફ્રેન્ડ, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે બનાવીશું આજે રાજાપુરી કેરીમાંથી ઇન્સ્ટન્ટ દસથી પંદર મિનિટમાં તૈયાર થાય તેવો મુરબ્બો, જો તમે આખા વર્ષ માટે પણ સ્ટોર કરી શકો છો. અને જો તમને આ મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને મારી આ નવી નવી રેસીપી મળતી રહે. તો ચાલો આપણે એક મુરબ્બો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે બે કિલો રાજાપુરી કેરી લીધી છે, એને સારા પાણીએથી ધોઈ અને સાફ કરી લીધી છે. તો સૌપ્રથમ આપણે આની છાલ ઉતારી લેશું. હંમેશને માટે કેરીના અથાણા અથવા મુરબ્બો બનાવવા માટે આપણે હંમેશને માટે આવી સફેદ સારીવાળી અને ટપકીવાળી જ, એટલે કે કાચી કેરી જ લેવાની, જેથી આપણું આખા વર્ષ માટે અથાણું અથવા ઇન્સ્ટન્ટ મુરબ્બો બગડે નહીં. તો ફટાફટ આપણે છાલ ઉતારી લેશું બધી કેરીની. તો સરસ મજાનું આપણે બધી કેરીની છાલ સરસ મજાની ઉતારી લીધી છે અને હવે આપણે આ કેરીને ખમણવાની છે. તો આપણે આ ટાઈપની ખમણી લઈ લીધી છે અને હવે આપણે આ પાંચેય કેરી છે એ ખમણી નાખીશું, જેથી કરીને આપણે કેરીને ભાર દેશું, જેથી કરીને આપણું ખમણ સરસ મજાનું જાડું નીકળે અને સરસ થાય. જો આ ટાઈપનું આપણે ખમણ બનાવવાનું છે, જો આ ટાઈપનું, અને ઓરસ ઓરસ આપણી કેરી ફેરવતા જશું, હાથમાં ન લાગે તેનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. તો જો તમે જોઈ શકો છો, આપણી સરસ મજાની કેરી છે એ ખમણાય અને મસ્ત થઈ ગઈ છે. તો હવે આપણે આમાં સ્વાદ મુજબ નિમક નાખી દેશું, અડધી ચમચી હળદર નાખી દેશું. હવે આને સારી રીતના મિક્સ કરી દે. હવે આપણે આને સારી રીતના મિક્સ કરી દેવું કે જેથી આપણું ખાટું પાણી હોય તે ફટાફટ નીકળી જાય. અને તમે જોઈ શકો છો કે કલર પણ એકદમ સરસ મજાનો મસ્તીનો આવી ગયો છે.
અને ઢીલું પણ પડી ગયું છે, જોકે મારા હાથમાં પણ નથી ચોંટતું. હવે આપણે આને એક મોટું બાઉલ લઈ લેશું અથવા કોઈ પણ તપેલું પણ ચાલે, જે આપણે ગેસ ઉપર મૂકતા હોય તે. તો આને હવે આપણે હલકા હાથે આ રીતના લાડવો વાળી આપણે જેથી આ રીતના થોડું થોડું પાણી કાઢી લેવાનું છે. બહુ ઝાઝું નથી કાઢવાનું, થોડું થોડું રહેવા દેવાનું છે. તો હળવા હાથે જો આ રીતના લાડવા વાળી લેવાના છે અને પાણી આપણું આમાં નીતરી જશે અને આપણે ગેસ ઉપર તપેલું મૂકવાનું છે તેમાં નાખતા જશું. જો એક્સ્ટ્રા પાણી બધું નીકળતું જશે. તો તમે આ ખાટું પાણી છે એને પણ યુઝ કરી શકો છો કે જો કે આપણે કેરડાનું અથાણું બનાવવું હોય, ગુંદાનું અથાણું બનાવવું હોય તો ગુંદાની ચિકાસ માટે પલાળી શકો છો, અથવા કેરડાનું અથાણું બનાવવું હોય તો તેની કડવાશ નીકળવા માટે પણ યુઝ કરી શકો છો. તો આને પણ તમે એરટાઈટ ડબ્બામાં ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો જો મુરબ્બો આપણે ગરમ થવા માટે મૂકી દીધો છે, તો સૌ પ્રથમ આપણે ગેસ ચાલુ કરી દઈશું અને ચમચાની મદદથી મિક્સ ઢીલું પાડી દેશું. હવે આમાં આપણે બે કિલો મુરબ્બો લીધો છે, તો આપણે દોઢ કિલો ખાંડ લેશું. ખાંડ તમારા મુજબ તમે નાખી શકો છો. મીડિયમ ગળ્યું થાય એ માટે મેં દોઢ કિલો જેટલી નાખી છે. હવે આપણે આને મિક્સ કરી લેશું. ગેસ ઉપર જ રાખી અને મિક્સ કરતું જવાનું, જેથી આપણી ખાંડ પણ ફટાફટ ઓગળી જશે અને મુરબ્બો પણ પંદર મિનિટમાં ફટાફટ બની જશે. આપણે સરસ મજાની ખાંડ મિક્સ થઈ ગઈ છે અને પાકવા પણ મળ્યો છે. આ રીતના મિક્સ કરતા જાશું જેથી આપણો મુરબ્બો ફટાફટ ઇન્સ્ટન્ટ બની જાય. આ મુરબ્બો છે ને આપણે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકીએ છીએ, જેથી આપણે ફરાળી પરોઠા કર્યા હોય, ફરાળી થેપલા કર્યા હોય તો એની સાથે પણ આપણે ખાઈ શકીએ છીએ. કેમ કે આમાં ખાંડ, કેરી અને ખડા મસાલા જ હોય નાખવાના, બીજી કાંઈ વસ્તુ નાખવાની હોય નહીં. એ માટેથી તમે જોઈ શકો છો કે આપણા મુરબ્બામાં ઉબાલ આવવાનું ચાલુ થઈ ગયું છે. આપણી ખાંડ પણ મિક્સ થવા માંડી છે. ફટાફટ આપણી એક તારની ચાસણી લેવાની છે આપણે, ત્યાં સુધી કૂક કરવાનો છે આપણે આ મોરબ્બો. તો તમે જોઈ શકો છો આપણા મોરબ્બોમાં ઘણા બધું પાણી બળી ગયું છે અને ઘાટું પણ થઈ ગયું છે. તો હવે આપણે બનાવેલા સૂકા મસાલા નાખી દેશું. તો સૂકા મસાલામાં છે તજ, લવિંગ અને એલસી, જેથી આપણે નાખી દઈએ તો આપણે સ્વાદ પણ બેસી જાય આમાં. હવે સારી રીતે મિક્સ કરી દેશું અને પકાવતા રહેશું. એક તારની ચાસણી આવે ત્યાંમાં ત્યાં સુધી આપણે ચડવા દેવાનો છે. જો પાણી ન રહી જાય, નકર આપણે આખો વર્ષ બને રાખવું હોય ને તો આ મુરબ્બો રહેતો નથી, કેમ કે બે ત્રણ મહિના થાય ને એટલે બગડી જાય છે. તો જો પાણી ન રહી જાય ને એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતનું ઘાટું મળે ને થવા પછીનું એકદમ ધીમે ધીમે હાથે હલાવતા જ રહેવાનું છે. કોઈની ભાષામાં છુંદો, કોઈ આપણે કાઠિયાવાડીમાં બધા મોરબ્બો જ કહે. આ રીતના આપણે છે ને એક તારની ચાસણી કરવાની છે. હજી કાંઈ થતી નથી, હજી આપણે દસ મિનિટ ચડવા દેવાનો છે. તો જો આપણો સરસ મજાનો મોરબ્બો થઈ ગયો છે તૈયાર અને મસાલા પણ મિક્સ થઈ ગયા છે. હવે આને આપણે ઠરવા દેશું. ગેસ બંધ કરી દઈએ. જો આ ટાઈપની એક તારની ચાસણી આવે ને ત્યાં સુધી આપણે રાખવાનો હતો. તો આપણો મોરબ્બો કૂક થઈ ગયો છે અને સરસ મજાનો લચકો પણ બની ગયો છે. તો આપણો મોરબ્બો છે ને સરસ મજાનો ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે આ કાચની બરણી લીધી છે ને એમાં આપણે ભરી લેશું.
તો આપણો મોરબ્બાને છે ને આપણે સરસ મજાનો આમ ગોઠવી દેશું. અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં કહેજો અને આવી જાઓ બધાય મુરબ્બો ખાવા.